નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા મહાનગરપાલિકા ભલે દાવા કરતું હોય કે જનજીવન થાળે પડી ગયું છે, પરંતુ હજી પણ ઘણી સોસાયટીઓમાં સહાય પહોંચી નથી, જેને લઈને રહીશોનો રોષ ભભૂકી ઉઠ્યો છે. વડોદરા મહાનગરપાલિકા ભલે દાવા કરતું હોય કે જનજીવન થાળે પડી રહ્યું છે, પરંતુ હજી પણ ઘણી સોસાયટીઓમાં સહાય પહોંચી નથી, જેને લઈને રહીશોનો રોષ ભભૂકી ઉઠ્યો. વડોદરા શહેરના વારસિયા વિસ્તારમાં આવેલી હરિકૃપા સોસાયટીના મકાનોમાં વરસાદી પાણી ભરાઈ જવાને કારણે 4 દિવસ સુધી વિસ્તારમાં અંધારપટ છવાયો છે. સમગ્ર શહેરની જેમ અહીંયા પણ વિકટ સમસ્યા ઊભી થઈ હોવા છતાં પાલિકાના કોઈ હોદ્દેદાર કે ભાજપના નેતાઓ મદદ કરવા માટે ફરક્યા નથી. પૂરના પાણી ઉતરી ગયા બાદ આજ દિન સુધી વારસિયા વિસ્તારની હરિકૃપા સોસાયટીમાં મદદ માટે ફૂડ પેકેટથી લઈને અને કોઈ સહાય પહોંચાડવા લાવવામાં આવી નથી, જેને લઈને આજે રહીશોએ રોષ વ્યક્ત કર્યો.
બધી જાતની બધો વ્યવસ્થા કરી, અમારે તો અહીં તો કોઈ જાતની કોઈ વ્યવસ્થા કરતા નહીં. અને અહીંયા હરિકૃપા સોસાયટીમાં અમે રહીએ છીએ, વારસિયા પટેલ પાર્કની બાજુમાં અમારી હરિકૃપા સોસાયટી.
આ બાજુ તળાવ છે, બધા તળાવ.
અને આ બે સાઈડના તલાવ ફાટ્યા, અમારે અહીંયા પાણી ભરાઈ ગયું, કોઈ જાતની કોઈ ઠેકાણે સુવિધા નહીં. ભાજપ વાળા આવતા, કોઈ કાર્યકર્તા નહીં આવતા, કોઈ કોર્પોરેટર અહીં જોતા નહીં કે આ લોકો શું કરે છે અને કેવી પોઝિશન છે, કોઈ કહેતા કોઈ જોતા નહીં.
પરિસ્થિતિ જોવા નહીં આવી.
4 દિવસ લાઈટો નહીં, અમે ખુરશીઓ પર બેસી રહ્યા છે, પાણી નહીં પીવાનું, લાઈટો નથી, અમે અંધારામાં બેસી રહ્યા છે 4 દિવસ જાણી. કોઈ કહેતા કોઈ અહીં દેખભાલ કરવા નહીં આવતા, કોઈ જોવા નહીં આવતા, લાઈટો વાળા ફોન બી નહીં ઉઠાવતા.